જોયું, આપણે એમ્બ્યુલન્સમાં લઈને આવ્યા છે. તો આવી રીતે પણ પેશન્ટને લાવવામાં આવે છે. એમ્બ્યુલન્સ આવી છે, એમાંથી પણ દર્દીને લાવવામાં આવ્યા છે. જો.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ દેવમાલી ધામ રાજસ્થાન, જ્યાં બધાને કેન્સર મટી જાય છે એવા ઘણા બધા વીડિયો જોઈ અને આપણે પણ પહોંચી ગયા છીએ. તો મારા પપ્પાને કેન્સર છે અને ઓલરેડી રાજકોટની દવા પણ શરૂ છે, એ છતાં આપણે પણ અહીં પહોંચી ગયા છીએ દેવમાલી ધામ. તો ચાલો જોઈએ કઈ રીતનું અહીં કને દવા છે, દેશી દવા છે, શું છે તે આપણે આગળ વિડીયોમાં તમામ વસ્તુ તમને આ વિડીયોમાં બતાવીશ. બન્યા રહો વિડીયોમાં છેલ્લે સુધી.
અત્યારે અમે ઉતર્યું છે, બીજો દિવસ આજ રાજસ્થાનમાં છે ઝાડુ લગાવવા માટે. તો આજે બીજો દિવસ રાત રોકાણા હતા ગેસ્ટ હાઉસમાં અને અત્યારે અમે નીચે.
અહીંયા કોઈ પણ પ્રકારની દવા દેશી કે વિલાયતી આપવામાં આવતી નથી. સામે ફક્ત એક બાપા બેઠા હોય છે અને તે પીછી માથા ઉપર મારે છે, જેને ઝાડુ લગાવ્યું એમ કહેવાય છે. તો ત્યાં બધા ઝાડા લગાવે છે અને પછી સામે ગેટની બાજુમાં ભૈરવદાદાનું મંદિર છે, ત્યાંની પ્રદક્ષિણા કરવાની હોય છે. તો આ લોકો જઈ રહ્યા છે ઝાડા લગાવવા માટે.
અને સામે મંદિર છે, ત્યાં દર્શન કરવા જવાનું છે.
તો આવી રીતે અહીં લાઈન હોય છે અને ત્યાં અત્યારે બાપા તો નથી, પણ તે કોઈ પણને બેસાડી શકે છે અને આવી રીતે ઝાડુ લગાવવામાં આવે છે. અને ઝાડુ લગાવવાનું કામ પૂરું થાય પછી સામે ભૈરવદાદાનું મંદિર છે, ત્યાં 5 પ્રદક્ષિણા કરવા જવાનું હોય છે.
નવો ગેટ બની રહ્યો છે.
આ ગેટની બાજુમાં ભૈરવદાદાનું મંદિર છે અને ત્યાં લોકો પ્રદક્ષિણા કરે છે. દર્દી અથવા દર્દીની સાથે આવેલા લોકો પણ ઝાડુ લગાવી શકે છે અને પ્રદક્ષિણા કરી શકે છે. તો આવી રીતે બધા આ ભૈરવદાદાના મંદિરે ફરતા ફરતા 5 પ્રદક્ષિણા કરતા હોય છે. આવી રીતે કુલ 3 દિવસ ઝાડુ લગાવવાનું અને 3 દિવસ સતત રોજ 5-5 પ્રદક્ષિણા કરવાની. એક દિવસમાં ફક્ત એક જ વાર ઝાડુ લગાવવાનું અને એક દિવસમાં 5 પ્રદક્ષિણા કરવાની. પછી ટોટલ 3 દિવસ ત્યાં રોકાવાનું હોય છે. ત્યાં મંદિરની બહાર અથવા આજુબાજુ ગેસ્ટ હાઉસ હોય છે અથવા મંદિરની બહાર રહેવા માટે પથારી પણ એક વ્યક્તિ દીઠ 100 રૂપિયામાં એવા કેમ્પ બનાવેલા હોય છે, ત્યાં માણસ રોકાય છે અને કુલ 3 દિવસ રોકાવાનું હોય છે. પછી ફરીવાર આવવાનું અથવા કોઈ દવા લેવાની એવો કોઈ પણ વસ્તુ અહીં કણે છે નહીં. ભૈરવદાદાની બાજુમાં જ તે ડુંગર ઉપર જવાના પગથિયા છે અને ડુંગર ઉપર દેવનારાયણની જગ્યા છે, જેનો આ હાથ છે, તો ત્યાં તેમનું મંદિર છે. જે લોકોને ડુંગર ઉપર દર્શન કરવા જવું હોય તે જઈ શકે છે. કોઈ દર્દીને જવું તેવું ફરજિયાત નથી. તો આપણે પણ થોડી વારમાં ડુંગર ઉપર જઈશું અને તમામ નજારો જોઈશું અને ત્યાં દર્શન કરશું.
દૂર દૂરથી માણસો અહીં આવે છે. આખા ભારતમાંથી ઘણી જગ્યાએ લોકો અહીં આવે છે. ગાડી એકધારી શરૂ શરૂ જ રહેશે. સવારમાં તો ફૂલ જ ભીડ હોય છે. અને અમે તો દર્શન કરી લીધા છે અને ગાડીમાં આવીને બેસી ગયો છે. આજે થઈ ગયો છે બીજો દિવસ. અહીં 3 દિવસ રોકાવાનું હોય છે એવું છે, એટલે અહીં નથી રોકાવાનું, ફરતા દિવસમાં કોઈ પણ ઠેકાણે રોકાઈ શકાય છે. અને 3 દિવસ હોય છે. આજે બીજો દિવસ થઈ ગયો અને હવે જે કાલે અમારે આવવાનું છે. તો અત્યારે જે આખો દિવસ આપણે સમય પસાર કરવાનો છે. તો આજે આપણે જઈશું પુષ્કર. સાંજે આવી અને અહીં બહાર રોકાવાની ઘણી બધી સુવિધાઓ હોય છે રહેવા માટેની. હમણાં તમને આગળ વિડીયોમાં બતાવીશું. અને કાલે ત્રીજો દિવસ પૂરો થાય પછી આપણે ઘર તરફ રવાના થઈશું. તો દૂર દૂરથી આપણે જોઈશું તો અલગ અલગ પ્રકારના નંબર પ્લેટ જોઈને તમને ખબર પડે કે ઘણી બધી ગાડીઓ અલગ અલગ રાજ્યોમાંથી આવેલી છે. અલગ અલગ માણસો, બધી પ્રકારના માણસો અહીંયા જોવા મળે છે અને ભીડ પણ બહુ જ હોય છે. એટલે શ્રદ્ધા અને વિશ્વાસ અને બધાને ફેર પણ પડતો હોય છે. અને આપણે જોઈએ ઘણા લોકો તો દવાખાનેથી ડાયરેક્ટ જ આવે છે. દવાખાનેથી હાથમાં પેશાબની નળીનું હોય છે, અમુક કોથળી હાથમાં હોય છે, અમુક વ્હીલચેરમાં આવ્યા હોય છે, અમુક એમ્બ્યુલન્સમાં પણ આવેલા હોય છે. આપણે બધાને નજીક જઈને તો વિડીયો નથી ઉતારી રહ્યા, કારણ કે ઘણા એને દુઃખ પણ લાગી શકે કે ભાઈ અમે બીમાર છીએ ને અમારા વિડીયો આવડા ઉતારે છે. એટલે આપણે દૂરથી બધાને વિડીયો ઘણા ઉતાર્યા છે. તો કોઈને દુઃખ લાગે એવું કામ ન કરવું જોઈએ. અને હકીકત તમે આવો તો તમે જોઈ શકો છો કે કેવા કેવા માણસો અને ક્યાં ક્યાંથી લોકો અહીં પણ આવે છે. પણ ખરેખર શ્રદ્ધાનો વિષય છે, બધાને ફેર પડતો હોય છે તો જ બધા આવતા હોય છે. અને આપણે પણ અહીંયા આવ્યા છીએ મારા ફાધરને લઈને, એમને પણ પ્રોબ્લેમ હતી તો આપણે દવા પણ શરૂ છે અને દવા પણ રાખીએ, બંને વસ્તુ રાખવી જરૂરી છે. તો આજે આપણે પહોંચી ગયા છીએ અને ફરી આગળ આપણે વિડીયોમાં જોઈએ. ઘણું બધું જોવાલાયક છે અને સમજવા લાયક પણ છે. અને આટલી બધી પબ્લિક છે તો નક્કી આ બધી કોઈ ગાંડા હોતા નથી, બધાને કોઈક ના કોઈક ફેર પડતો ત્યારે તો બીજી વાર આવ્યો છે. અને ગુજરાતના તો ઘણા બધા છે. ગુજરાતના તો ગુજરાતી જ્યાં હોય ને ગુજરાતી તો હોય છે દાદા ભાઈ. તો ચાલો વિડીયોમાં આપણે આગળ વધીએ. આ છે એમપીથી ગાડી, આ છે આરજે અને આ છે એચઆર, પછી આ છે પીબી, પછી આ પણ પીબી છે, એચઆર છે, પછી આ એમએચ છે, જીજી આપણા ગુજરાતની ગાડી છે. અને બીજી પણ ઘણી બધી બતાવું છું. આ જીજે, પછી આ યુપી, આ એમપી, JR, જીજેની ઘણી બધી ગાડીઓ છે. આપણે ગુજરાતથી બહુ લોકો આવે છે. JR, અરે આ શું છે? BH, HR MP GJ Scorpio. તો ઘણા બધા લોકો દૂર દૂરથી આવે છે. આ બધું પાર્કિંગ છે અને જો એમ્બ્યુલન્સ આવી છે, એમાંથી પણ દર્દીને લાવવામાં આવ્યા છે. જો ડાયરેક્ટ દવાખાનેથી ડાયરેક્ટ અહીં કણ માણસોને લાવવામાં આવે છે. હવે હું સોરી હવે જઈ રહ્યો છું ઉપર ડુંગર ઉપર દર્શન કરવા માટે. ચડવા માટે જમણી સાઈડ અને ઉતરવા માટે ડાબી સાઈડ અલગ અલગ રસ્તા છે. દાદરા થોડા પગથિયા ચડતા ત્યાં પેલું મંદિર આવે છે અને અહીંથી બીજા મંદિરે જઈ શકાય છે.
આ છે દેવનારાયણનું મેન મંદિર અને આપણા નીચે આ મંદિરે પણ ઊભા છીએ અને અહીંથી આગળ પાછળ જોતા સરસ મજાનો નજારો જોવા મળે છે. આખું ગામ પણ અહીંથી જોવા મળે છે અને આખું દેવમાલી ગામ જ્યાં બધા કાચા મકાન છે, ફક્ત સ્કૂલ અને આંગણવાડી સિવાયના તમામ વસ્તુ કાચા છે.
પ્રસાદી ખાવા આવી ગયા છે.
ચલો અરે મોકલવાના લાગડા, ચલો. અરે મોકલવાના ના નહીં.
ઘણું દ્રશ્ય જોવામાં આનો ડુંગર લાગે છે, પણ બહુ દૂર છે, થાકી જાય છે. મોટા મોટા પથ્થરની વચ્ચે હાલવાનું, મોટા મોટા પથ્થર છે એની વચ્ચે રસ્તો છે.
આ છે પૂરું દેવમાલી ગામ. અને દેવમાલી ગામમાં એક એવો ઇતિહાસ છે કે આખા ગામમાં તમામ કોઈ પણ ગમે એટલા રૂપિયાવાળા હોય તોય તે કોઈ પાકું મકાન નહીં બનાવવાનું, કાચું મકાન જ બનાવવાનું. તો આખા ગામમાં જોઈશું કે જે આંગણવાડી અને સરકારી સ્કૂલ છે અને મંદિર, એ સિવાય કોઈ પણ પાકી વસ્તુ નથી આખા ગામમાં. એવું નથી કે કોઈ લોકો ગરીબ છે.
તને બીજે 10 આવે મારા તારે પાસે હજાર થઈ, બરોબર ને? જય માતાજીની સાડી છે.
બંગડીયું, રૂમાલ, ફળિયા, આ ઘણી બધી વસ્તુ ટીંગાડેલી છે, પણ આનો ઇતિહાસ ને આનું મહત્વ આપણને કંઈ ખબર છે નહીં. કપડાં બધા મૂકેલા છે, શું મહત્વ છે આપણને નથી ખબર. મારી પાસે કંઈ રૂમાલ કે એવું કોઈ વસ્તુ અત્યારે હાજર છે નહીં, નકર મૂકી દેત. ઘણા બધા હાથ રૂમાલ આ ટીંગાડવામાં આવ્યા છે, શું મહત્વ છે આપણને નથી ખબર. આ અમુક જગ્યાએ ઝાડે પણ લગાડવામાં આવી છે, જેથી કરીને કોઈ નીચે પડી ન જાય. તમામ પથ્થર જે છે એના બસ બધાના એક જ તરફ આ મોઢા છે. બધા તમામ પથ્થર નીચે હોય ઉપર હોય, તમે આખા ડુંગરમાં જુઓ ને તો બધા પથ્થર બસ એક તરફ જ મોઢા હોય છે, એક જ તરફ, એક જ સેમ ટુ સેમ, આડાવડા પથ્થર નહીં એમ, જાણે કોઈ એક તરફ જોતું હોય.
ले ले अंकल, अंकल ले ले तेरे को यहाँ से। यहाँ से जाओ, नीचे उतार दो।
बहुत घबराती है।
ले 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 वो ले ले।
को बोलो फेंकी दे।
હવે આપણે નીચે ઉતરવામાં છીએ, પહોંચવામાં છીએ. હવે આપણે દેવમલીના ડુંગર પર ચડીને આવતા રહીએ છીએ, દર્શન કરી લીધા છે. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ચિત્તોડગઢ જવાનો પ્લાન છે અને બીજા પણ ઘણા બધા સ્થળો રસ્તામાં આવશે, તે પણ આપણે લઈશું ને તેના વિડીયો જોવા માટે બન્યા રહેજો આપણા વિડીયોમાં લાસ્ટ સુધી. તો હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ અને જઈ રહ્યા છીએ ઘર તરફ.